ચાલો ત્યારે આ તારીખ થઈ ગઈ છે 26/2/2025 ને બુધવાર, ને આજે છે શિવરાત્રિ, મહાશિવરાત્રિ. એટલે શિવરાત્રિ, મહાશિવરાત્રિની બધાને શુભકામના. અને આજનો સુવિચાર છે, પ્રેમ અને મિત્રતાથી કીર્તિ પ્રાપ્ત થાય છે અને ઠંડા પાણીમાં ચીકણી સોપારી ઘસી લેપ કરવાથી રતવા મટે છે. બપોરના વાગી ગયા છે 12:15 અને મમ્મી અમારા બ્લોગ જોવે છે. અને ઢાંટણા કરીટા શું જ ચાલે છે?
હમ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હમ.
શું જ છે મેનુ?
આજ તો કઈ નહીં, તમારે ઉપવાસ, મમ્મીને ઉપવાસ છે, એટલે મારે એકને જ જમવાનું છે. તો કે મારે ઉપવાસ રહેવું હતું, પણ મને દાઢ દુખે એની દવા ચાલુ છે ને, એટલે પછી હું ઉપવાસ ન રહી. અને આમે શિવરાત્રી હોય, છોકરા રે એવું હોય.
I don't know.
મને મેં એવું સાંભળ્યું, હમણાં વિડીયો જોતી હતી ને એમાં આવતું હતું એટલે. અને આમે દવા ચાલુ હતી દાઢની, હજી કાલે જ દવા લઈને આવ્યા, દાઢ દુખે છે એની.
એવું કઈ ને આમ તો. હમ હમ
એટલે મેં કીધું ચાલશે, કેમ કે ભૂખા પેટે દવા તો પછી લેવાય નહીં,
હમ હમ
એટલા માટે.
હમ તો તમારા માટે શું છે મેનુ?
વઘારેલા ભાત.
લો, તારે મસ્ત મસ્ત સુગંધ આવે છે વઘારેલા ભાતની.
હમ.
એટલે આજ શિવરાત્રી છે તો શું પ્લાન છે આપનો એ જણાવો.
મારો પ્લાન તો ઊંચો હતો, પણ
હા, પાણી ફરી વળ્યું પ્લાન ઉપર?
મારો પ્લાન કોઈ દી સક્સેસ જતો નથી.
તમારા પ્લાન ઉપર પાણી ફરી વળ્યું હે?
પ્લાન સક્સેસ જતા નથી. હમણાંથી ઘણા ટાઈમથી એવું થાય છે
શું હતો પ્લાન?
કે પ્લાન કરીએ ને એટલે સક્સેસ નથી જતા એમ.
તો આપકા પ્લાન ક્યાં થા વો બતાઈએ.
એટલે મેં કીધું આજ શિવરાત્રી છે ને તો શંકર ભગવાનનું મંદિર ક્યાંક જઈશું એમ, બહાર, અહીંયા સુરેન્દ્રનગરમાં નહીં, ક્યાંક દૂર એમ.
હમ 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 હમ
આમે કીધું ને ગયા નથી ને ક્યાંય. પણ એ પ્લાન તો સક્સેસ ન ગયો. પણ હવે અત્યારે વિચારીએ છે કે આજ સાંજે ધોળી ધજા ડેમે છે ને શંકર ભગવાન, ધોળેશ્વર મહાદેવ, ત્યાં મેળો ભરાય છે આજે, તો ત્યાં જવાનો વિચાર છે.
હમ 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 હમ
એટલે જોઈએ હવે સક્સેસ થાય છે કે નહીં આપણો પ્લાન.
પણ ત્યાં પણ પાણી છે ને એવું જાણ્યું, વિડીયો આવ્યો તો કંઈક.
હા, અહીંયા પાણી ભર્યું છે, વિડીયો જોયો મેં એ છે, પણ હમણાં એક વિડીયો જોયો, એમાં તૈયારી કરતા હતા મેળાની એમ.
હમ હમ
પાણી ભર્યું છે ને તોય તૈયારી તો ચાલુ જ છે એમ.
હમ
તો મેં કીધું હવે જો સાંજે જવાય ને તો જઈ આવીએ,
ઓકે.
એવો પ્લાન છે.
હમ
કેમ કે બીજા પ્લાન કરવી તો સક્સેસ જતા નથી.
હમ
કાંઈ નહીં, મેં કીધું સક્સેસ જાય તો અહીંયા ને અહીંયા જઈ આવીએ.
હમ
અને આમે હમણાંથી ખબર નહીં નજર લાગી હોય કે રામ જાણે,
<laughs> હા, અહીંયા ઓલું ડેમનું પાણી લગભગ આવી ગયું.
રામ જાણે,
રીટા વિડીયો જોતી હતી એટલે જ કહું છું, રીટાના પ્લાન ઉપર પાણી ફરી વળ્યું.
ક્યાંય જવાતું જ નથી.
ઘણા પ્લાનિંગ કરી છે આપણે, પણ સક્સેસ નથી થતા.
અહીંયા કોકને ફોન કરવો પડશે ને આપણે.
ક્યાં?
અહીંયા તો ચાલુ છે કે નહીં?
તો ચાલુ છે, કોને આપણે ફોન કરી?
એ બાજુ એ રોડ ઉપર કોઈક રહેતું હોય સગાવાલા સંબંધી.
ના, એટલે હમણાં મેં ઓલો એક વિડીયો જોયો ને, એમાં આવતું હતું તૈયારી કરે છે મેળાની એમ. તો મેં સવાર મનીષા ભાભીને ફોન કર્યો, મેં તમારે આવું છે? તો એ કે છોટું ને ટ્યુશન જવાનું, એટલે નહીં મેળાવે. તો વાંધો નહીં, માસીની કદાચ આવશે, જીગુન માસી. તો આપણે બધા જઈશું. ન આવે તો આપણે ત્રણ તો છીએ જ.
સારું, તો બોલો બીજું.
બસ કઈ નહીં, જો વઘારેલા ભાત બનાવો, બની જાય એટલે જમી લો, પછી દવા પી લો.
ચાલો બધા
જમવા.
સક્કરિયા ખાવા. અહીંયા જો ફરાળ બને સક્કરિયા. હા.
સક્કરિયાનો શીરો.
હા, મમ્મી કાંઈ કહેવા માંગે છે એટલે આપણે મમ્મી બાજુ સ્ટુડિયો લઈ જઈએ. શું કહો છો, બોલો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બોલો.
તો શિવરાત્રી આપણે થાન ગયા હતા.
હા.
આ સકરિયા કે મળ્યા જ નહીં.
હા, તો થાન લેવા ગયા.
થાન જતા તો વગડિયા આવ્યું ને, અહીંયા સકરિયા જોયા રોડ ઉપર. અહીંયા ઓલી એક વાળી ને માર્કેટ, અહીંયાથી લીધા સકરિયા એમ. અને વાર તો મળી ગયા, પરમ દી તેમ લઈ આવ્યા.
પણ અમે એડવાન્સમાં લઈ આવ્યા.
500 લાયા છે.
મને ખબર હતી ગયા વખતે કે સક્કરિયા ગયા વખતે નહોતા મળ્યા, છેક આપણે થાન જવું પડ્યું સક્કરિયા લેવા.
ના, આપણે થાન જાતા જ હતા, ઘરે જાતા હતા.
આપણને એ જ થયું ને, વાયા તો નહોતા જ તે ક્યાંય.
બે ત્રણ રજા હતી એટલે ગયા હતા. એટલે અને અત્યારે તો મળી ગયા હે, બાકી વાળા છે સકરિયા ને બટેટા.
રીટા જોતા ખુલે એમ છે.
હમણાં શીરો કરે છે. બટાટા.
સક્કરિયા ને બટેકા, સૂકી ભાજી બટેકા. લો, અત્યારે મહાશિવરાત્રિના બપોર થઈ ગઈ અને બપોરના વાગી ગયા છે 1:01 અને આ રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટાણા લે, આ તો મમ્મી છે. વ્યુઅર્સને એમ થાય છે કે રીટા છે, પણ આ તો મમ્મી છે. ઢાંટાણા, શું ચાલે છે?
શીરો, સકરિયા ને બટેટા.
જો આ સક્કરિયાનો શીરો બનાવે છે મમ્મી. અને આ
એ દૂધ ને સાકર ઓગાળવા મૂકી છે.
એટલે આને એમાં નાખવાનું?
હા, એમાં નાખવાનું. તો જ ગળું થાય ને.
અને આયા છે કાજુ બદામ, કાજુ બદામ, દ્રાક્ષ, અખરોટ નાખ્યું?
દ્રાક્ષ, એલચી બાકી છે. એ નથી નાખ્યા, બે આપ્યા છે.
અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે ફરાળની. મહાશિવરાત્રિ છે એટલે તમે લોકો આવી જજો ફરાળ કરવા.
તો જો સાંજના વાગી ગયા છે 5. 4 વાગે નીકળવાનો હતો પણ 5 વાગી ગયા અને આ ટ્રાફિક જો, રિક્ષા નકરી રિક્ષા આવે છે. અને અમે અત્યારે જઈએ છીએ ધોળીધજા ડેમ, ધોળેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં દર્શન કરવા. અને ત્યાં મેળો છે, કેમ જીગર?
થોડુંક લેટ થઈ ગયું છે.
મોડું થઈ ગયું. 4 વાગે નીકળવાનું હતું અને 5 વાગી ગયા. અને વાહન એટલા હામાં મળે છે ને જાય છે એટલા, અને જો ચાલીને જવા વાળા માણસો એટલા છે.
રસ્તો એ સાંકડો છે, સિંગલ પટ્ટી.
સિંગલ પટ્ટી રસ્તો છે, ધ્યાન રાખીને ચલાવવું પડે. હજી તો વાર લાગશે ને, હજી 10-15 મિનિટ થઈ છે ને. તો ત્યાં જઈને જોઈએ અને મેળો દેખાડીએ તમને. જીગર, અહીંયા બધા પાર્કિંગ કરીને જઈશ છો?
અહીંયા શું હોય છે?
શી ખબર, આવી ગયું કે શું? તો જો ફાઇનલી અમે પહોંચી ગયા છે મેળામાં અને ચાલુ થઈ ગયો છે મેળો અહીંથી. અહીંયા જીગર ને મમ્મી આયેલા આવે. હા જીગર?
છેક સુધી ગાડી જતી રહે, પણ અત્યારે શું હતું, ટ્રાફિકના લીધે છે ને કોરિડોર કરી નાખેલો, બંધ છે, એટલે આપણે થોડુંક ચાલીને જવું પડે. એટલે આમ ગાડી છેક લગી જ જતી રહે.
અહીંયા જો રમકડા ને બધું લઈને બેઠા અહીંયા નાના છોકરા માટેના ઉડકા ને.
લીધું ને? ફોન આવે ને?
અહીંયા જો ફરફરિયા, પવન આવે ને એટલે ફરે. આ જો નાના છોકરા હોય તો રોઈને લેવડાવે બધું. મીતુ હાટું લે જ, પણ હવે એ છે અને આવે તે વાત. ફુગ્ગા, માણસો છે, ઘણું પબ્લિક છે. જો કેટલું બધું પબ્લિક આવ્યું છે ને જો બધે એટલું પબ્લિક. એટલું બધું પબ્લિક, જીગર ને બધા આવે છે.
હર હર મહાદેવ.
અટકી જવાય, હાલતા હાલતા અટકી જવાય. તો જો ફાઇનલી મંદિરે પહોંચી ગયા અને ટ્રાફિક જુઓ તમે, આમાં ક્યારે વારો આવે શું ખબર. ધોળેશ્વર મહાદેવ. હાલો હાલો જઈ આવી, હાલો. જો જીગર દર્શન કરીને ઊભા અને અમારો હજી વારો નથી આવ્યો.
મંદિર પરિસરની આજુબાજુમાં હાલતા ચાલતા રહેવું અને ખોટી ગીર્દી ન કરવી એની કાળજી લેશો.
શંકર ભગવાન ભોળાનાથ.
ઊભા છે એ નીચે જતા રહે. અમીરભાઈ
તો જો ફાઇનલી દર્શન કરી લીધા આ છે ધોળેશ્વર મહાદેવનું મંદિર અને હજી મમ્મીનો વારો ન થયો દર્શનમાં.
અહીંયા મંદિર પરિસર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
આ મહિલા આવે છે. મેં જીગરને કરી લીધા દર્શન. જીગરને ગોતવા પડશે ક્યાં છે એમ.
આમ ઊભા જો. કર્યા દર્શન?
કેમ તો કરા છે.
વારો આવી ગયો, પણ મમ્મી હજી પાછળ છે. ઓહો, પબ્લિક જોવો તમે, હજી એમાં ઈલાજ આવે. આ બાજુ બધી. ઓ my God. હે?
તારામ લગ મારો.
તમારે આમ લઈ લ્યો.
લાઈનમાં ઊભું રહેવું અને લાઈનમાં દર્શન કરવા કોઈ ન કરવી અને
રમકડા ને બધુંય છે, મસ્ત મજાનું
સહભાગી થતો તેમજ
છે. સુધી છે રમકડા. લેવું છે કઈ?
આપના બાળકો હોય, નાના બાળકો હોય અથવા તો થોડું ના હોય,
કેટલા એના ભાઈ? હા ભઈલા.
આનો શું?
પોલીસ આપણી વચ્ચે છે, તે ઉપસ્થિત છે અને એમના હસ્તે દર્શાવેલું છે,
પ્લેન નો? પ્લેન ના
મેં તો એક જ છે.
તો તેને
બે છે.
એ આપ સૌને વિનંતી કરતો છું.
અને અહીંયા જો મમ્મી જીગર ખરીદી કરે મિતુ માટે. હવે જોઈ શું લે છે.
સાવધાન રહેવું.
Traffic, traffic, oh my God. જો મમ્મી આ ગલ્લો લેવાની વાત કરે, રૂપિયા મૂકો ને એટલે કૂતરો આવીને લઈ જાય.
બતાવ કઈ.
એ ગલ્લો મમ્મી અને જીગરે વર્ષો પર જોયો.
ઓલો ગુલાબી
લેડીઝોને ખાસ વિનંતી કે પોતપોતાની બહેનો ઊભા છે, એમાં બધી લાઈનો બેન થઈ જાઓ તો આ વ્યવસ્થા ઊભી ના થાય.
લેવો જીગર?
ના, એટલે ભાઈ ખાસ તો ચકુબેન જોઈજો. અમે નાના હતા ને ત્યારે આ વસ્તુ લીધેલી હતી અને ગુલાબી કલર જ.
લઈ લો, લેવો હોય.
એટલે ચકુબેન ને કે આ યાદ આવે કઈ બહાર આવતું હતું.
ક્યાં આયા બાબુ રૂપિયો?
બગડેલો લાગે.
બગડેલો છે, બગડેલો.
ના ના, ઈ આવે.
પણ રૂપિયો ક્યાં જાય? ના, ઈ નહીં. ઈ તો આમ પગ આવે રીતા ને પછી રૂપિયો લઈ જાય.
રૂપિયા લઈ જાય. હા, ઊંચા રે, પણ એ જીગરની આંગળી હતી ને એટલે.
આ તો ઊંચા રે હે.
હવે નાસ્તાનો વિભાગ આવી ગયો, પણ મમ્મીને ઉપવાસ છે. નાસ્તો કરવો છે કઈ? નાસ્તો કરવો?
જો
ઉપવાસ છે મમ્મીને ને જીગરને, એટલે કઈ ખાવાનો મેળ નહીં આવે.
આ રહ્યું ગુલિસ્તાન આપણે રસમલાઈ
ગુલિસ્તાન રસગુલ્લાનું. હા, સાઈડ કપડાનું ને એવું બધું આવી ગયું છે. છેક સુધી કપડા. અહીંયા છે કપડા. જો ડ્રેસ, શું ભાવ છે? શું ભાવ ડ્રેસનો? તો જો જીગર અહીંયા બદામ શેક લેવા ઉભા રહ્યા. જીગર, શું લેવાનું? ગુલ્ફી?
ગુલ્ફી માવા મલાઈ.
માવા મલાઈ ગુલ્ફી લેવા ઉભા રહી ગયા છે.
આઈ નથી ખાઈ હો મારે.
તો
એટલે આમ હાલતા હાલતા પછી
તો ઓગળી જશે,
કેમ તમ થાય?
આમ નીકળી ત્યારે.
તો પેક કરવી પડે.
ખ્યાલ રાખો.
જમલા
તમારે નથી ખાવી? જો નાના ટેણિયાઓને ને બધાને મજા પડી ગઈ. હે, ત્યાં હવે ગળદી થઈ, આ બાજુ વ્યા જઈ. આ એક તો જો હંકેલી લીધું. તો જો મેળામાં ફરી લીધું ને દર્શન કરી લીધા ને માણસો જો, પબ્લિક, હા, જો પબ્લિક બધી, એટલું માણસો અને હજી આવે જ છે આ સાઈડ. જો અહીંયાથી એલા આવે. જો છોકરીઓ અહીંયા ફુગા લઈને બેઠી, મસ્ત હે, ક્યુટ ક્યુટ. તો જો ફરીને આવતા આવી ગયા છે અમે અને જીગર ગાડી અહીંયાથી પાર્કિંગમાંથી કાઢે છે, કેમ કે ફૂલ એટલે ફૂલ પાર્કિંગ પેક થઈ ગયું છે. તો જોવે ક્યાંથી નીકળે છે એમ. બહુ એટલે બહુ ટ્રાફિક છે. જીગર, ઓલી ગાડી નડશે આપણી ગાડીને. હે, બેજો. ચલો તો બેસી જાઉં હું તે. ઓલી સામે ગાડી સફેદ રહી, એનું મોઢું થોડુંક બહાર છે ને. તો જો અહીંયા મસ્ત ફુગા છે. જીગર, આ ફુગો લેવાનો હતો આપણે. હવે ગાડીમાં બેસી ગયા, હવે શું? અને ટ્રાફિક જો.
તમે ઉતાવળ કરો.
ફૂલ ટ્રાફિક થયું, ફૂલ ટ્રાફિક.
હાલો.
જો પબ્લિક હવે જ આવે છે, કેમ કે હવે આરતીનો ટાઈમ થઈ છે ને, એટલે કેટલું પબ્લિક આવે સમજો.